ધ્રાંગધ્રા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ સૌ દિલીપસિંહ ગંભીરસિંહ ઝાલાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે યંગ સ્ટાર સ્પોર્ટ્સ ક્લબ તથા પરિવાર દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રની આઠ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ટુર્નામેન્ટમાં સેવન સ્ટાર સુરેન્દ્રનગરની ટીમ અને યંગ સ્ટારની ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં સેવન સ્ટાર સુરેન્દ્રનગરની ટીમ વિજેતા થઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી, રોકડ પુરસ્કાર તથા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, યંગ સ્ટાર સ્પોર્ટ્સ ક્લબના ચેરમેન શિવરાજસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, પરીક્ષિતસિંહ ઝાલાના હસ્તે એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે યંગ સ્ટાર ટીમની રનર્સઅપ ટ્રોફી, રોકડ પુરસ્કાર નેશનલ ખેલાડી જસુભા ઝાલા, ધ્રાંગધ્રા શહેર ભાજપ પ્રમુખ કિરીટસિંહ જાડેજા, નગરપાલિકા ઉપપ્રમુખ હિરણભાઈ કાનાબાર, ચંદુમામાના હસ્તે એનાયત કરવામાં આવ્યું હતું. સમગ્ર ટુર્નામેન્ટનું સફળ આયોજન કોચ નિલેશભાઈ વ્યાસ તેમજ ધ્રાંગધ્રા નગરપાલિકાના સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન કરણદેવસિંહ કે જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું.